નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
શિનોરથી શીનોર તાલુકાના દીવેર ગામેથી મઢી તરફ જવાના મુખ્ય માર્ગ પર નાળાનું કામ ચાલુ છે, જ્યાં નડતરરૂપ દેશી બાવળ પંદર વૃક્ષોની પરવાનગી લઈ ગ્રામ પંચાયત દ્વારા જાહેર હરાજી કરવામાં આવી હતી, જેમાં સાદલીના વેપારીએ એકાવન હજારમાં આ પંદર વૃક્ષો કાપવાની ઇજારો લીધો હતો. તાજેતરમાં વરસાદ હોવાનો લાભ લઈને ઇજારાદાર દ્વારા પંદર કરતાં વધુ વૃક્ષો કાપી નાખ્યાના આક્ષેપ કરવાની સાથોસાથ ગ્રામજનોએ ઇજારાદાર દ્વારા વૃક્ષના થડને માટી નાખીને દાટી દીધેલા હતા. ગામના જાગૃત નાગરિક દ્વારા વૃક્ષોના થળિયા જાતે બહાર કાઢી તપાસ કરતા પંદર કરતાં વધુ વૃક્ષ ઇજારાદાર દ્વારા કાપી નાખ્યાનું બહાર આવતા મામલતદારે શિનોર દ્વારા સ્થળ પર તટસ્થ તપાસ થાય તેવી માંગ કરી છે અને ઇજાદાર સામે કાયદેસરના પગલાં કે કાર્યવાહી કરવાની પણ માંગણી કરી છે. સરકારે એક તરફ વૃક્ષ રોપણીની ઝુંબેશ ચલાવી છે, એક પેડ માં કે નામ, ત્યારે ગામડાઓમાં લાકડાના વિરોપનો ધોરા દિવસે વૃક્ષોનું છેદન કરીને લાકડા વહન કરી જાય છે. ઊંડી તપાસ કરે તે યોગ્ય છે. આવો જાણીએ ચંદ્રકાંતભાઈ માછી શું કહેવા માંગે છે. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ સાથે SD NEWS GUJARATI પર સાધલીથી.
છી ચંદ્રકાંતભાઈ સુરેશભાઈ, ગામનો ગામ દિવેરનો રહેવાસી છું, ગામનો નાગરિક છું. દિવેર ગામ ગામમાં નાળાનું કામ ચાલુ હતું, તેમાંથી પંદર બાવળ નાળાને નડતા હતા. તેની માટે પંચાયતે હરાજી કરીને આપેલા છે. પંદર કરતાં વધારે બાવળ વેપારી કાપી ગયેલો છે. તેની માં કાપી ગયા પછી વેપારી વેપારી આવું કે કે મેં પંદરની પંદર જ કાપેલા છે. એની મેં તલાટીને સરપંચ મારી મિસિસને છે તેને ફોન કરીને કે તમારા ઘરવાળા આવી રીતે બધાને બોલાવે છે અને એવું તેવું બધા. તલાટીને સરપંચ મારી બહુ આશા વર્કરમાં નોકરી કરે છે, તેની માટે ફોન કરીને એ લોકો આવી રીતે ધાક ધમકી આપે છે.